નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા પર ફેંકી વિરોધ નોંધાવ્યો. નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ રસ્તા ઉપર ઉતરી આવ્યા. ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં અનેરો રોષ જોવા મળ્યો. ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
આ મારી સાત વીઘાની ડુંગળી છે. સાત વીઘાની ડુંગળીમાં મેં સાતસો રૂપિયામાં દીધેલી હતી. એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો, નિકાસબંધી કરી હતી. ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું. ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જો ઉગી ગઈને અમે નાખી દીધી. અને એના માટે અમને આમ રોષ ચડ્યો કે ડુંગળી આપણી લેવા, લેવા કોઈ ન આવ્યું. એટલે અમે અહીંથી ઉપલેટા લગીને અહીંથી હાથ ટ્રેક્ટર મોકલ્યા તાલુકા તાલુકા વાઇઝ. એટલે અહીંયા અમે અહીંથી ઉપલેટા આવ્યા છીએ અને ઠેઠ લગી ડુંગળી પાથરતા આવ્યા છીએ. અને આ નિકાસ છૂટી કરે, અમારું તો આ બધું ડુંગળીનું પતન થઈ ગયું. હવે વાહિલા ખેડૂતનું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટી કરો, બે હાથ જોડીને વિનંતી છે.